જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું લીલી મકાઈની ટીકી. લીલી મકાઈની ટીકી બનાવવા માટે મેં અમેરિકન ડોડા આવે છે, આપણે સ્વીટ કોર્ન તે લઈ લીધા છે. આપણે આ મકાઈના એકદમ મસ્ત ટીકી બને છે. આ રીતના આપણે ચેકા પાડીને એકદમ સરસ આપણે કટિંગ કરી લેવાના છે. આ ટીકી નાના મોટાને બધાને એકદમ સરસ ભાવે છે. અને આપણે જો આ બાફીને રાખી દીધા હોય તો આપણે 5 મિનિટમાં ફટાફટ થઈ જાય છે અને નાના બાળકોને ખાવામાં એકદમ હેલ્થી અને એકદમ એને મજા આવે. આપણે યુનિક યુનિક નાસ્તો બનાવી આપીએ તો એને ખાવાની પણ મજા આવે. આ રીતના આપણે બધા બી કાઢી લેશું. મેં અડધો ડોડો લીધો છે. આ રીતના એકવાર ટીકી બનાવશો તો વારે વખતે બનાવશો, એટલી મસ્ત બને છે. આપણે આ ચોમાસામાં આ ડોડા અમેરિકન આપણે મસ્ત મળે છે. એકદમ ફ્રેશ ડોડો હોય તે આપણે લેવાનો છે. અને આને આપણે એકદમ સરસ ચોપ કરી લીધા છે. તમે ચોપરમાં પણ ચોપ કરી શકો છો. આ રીતના આપણે કટિંગ કરી લેવાના છે. આપણે ચોપ કરેલી મકાઈ આપણે એક બાઉલમાં નાખી દેશું. આપણે યુનિક યુનિક રીતના આપણે આ રીતના બનાવતા રહેશું તો બાળકોને ખાવાની પણ મજા આવે છે. એકને એક વસ્તુ બાળકોને ભાવતી નથી હોતી. આપણે ટીકી બનાવવા માટે મેં એક ગાજર લીધું છે અડધું, ને આપણે આદુની ખમણી આવે તેના વડે આપણે ખમણી લેવાનું છે આ રીતના ઝીણું આપણે. અને 2 ચમચી લીધો છે નાળિયેર પાવડર, આપણે ટોપરું ખમણેલું પાવડર મળે છે તે. અને આપણે ધાણા ભાજી લીધા છે, નિમક લીધું છે અને મરી પાવડર લીધો છે. આ બધું આપણે પહેલાં મિક્સ કરી દેશું. આપણે નાળિયેર પાવડર ફરજિયાત છે. નાળિયેર પાવડર નાખીશું તો જ આપણે ટીકીની ટેસ્ટ આવશે, નહીંતર નહીં આવે. હવે આપણે ધાણા ભાજી ઉમેરી દેશું, મરી પાવડર, સ્વાદ પ્રમાણે નિમક, આ બધું એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે આપણે. આપણે મસ્ત મિક્સ થઈ ગયું છે. આ રીતના આપણે મિક્સ કરવાનું છે. હવે આપણે હાથ વડે ટીકીનો શેપ આપી દેશું. પેલા હાથ વડે આપણે આ રીતના મસળી લેશું એકદમ સરસ.
જો તમારે આ રીતના ન વળતું હોય તો તમે આમાં ચણાનો લોટ કે મેંદાનો લોટ નાખી શકો છો, પણ આ રીતના બનાવશો એટલે એકદમ મસ્ત બની જશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે બની ગઈ છે ટીકી. આ રીતના આપણે ટીકીનો શેપ આપી દેશું. તમે કોઈ પણ શેપ આપી શકો છો. આપણે યુનિક યુનિક આપણે શેપ આપીને બાળકોને ખવડાવીશું તો બાળકોને ખાવાની પણ મજા આવશે. આ રીતના આપણે બધી ટીકી તૈયાર કરી લેશું. આપણે આ રીતના મુઠ્ઠી વાળીને થોડું એવું પ્રેશર કરીશું એટલે આપણે મસ્ત ટીકી થઈ જશે. ત્યારબાદ આ રીતના આપણે પ્રેશર દઈને ચારે તરફથી આપણે શેપ આપી દેશું. આ રીતના આપણે બધી ટીકી વાળી લેશું. આપણી બધી ટીકી તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની. આ રીતના આપણે ટીકી બનાવવાની છે, એકદમ સરસ અને એકદમ લુક પણ તમે જોઈ શકો છો. આપણે જોતા જ ખાવાનું મન થઈ જાય એટલી મસ્ત બને છે. હવે આને આપણે એક પેન ઉપર શેકવાની છે. માખણ એ પણ માખણમાં શેકવાની છે. માખણમાં શેકવાથી એકદમ મસ્ત આપણે ટેસ્ટ આવશે. આપણે એક પેન ગરમ મૂકી દીધી છે, તેમાં આપણે માખણ નાખી દેશું. આપણે તેલમાં પણ શેકી શકીએ છીએ, પણ આપણે તેલમાં આટલો મસ્ત ટેસ્ટ નહીં આવે અને આ ટીકી આપણે માખણમાં જ બને છે, ઘીમાં કે તેલમાં નથી બનતી, એટલે આપણે માખણમાં જ બનાવીશું. એક એક કરીને આપણે બધી ટીકી આમાં મૂકી દેશું. આપણી પેન એકદમ ગરમ થઈ જાય પછી આપણે ધીમા ગેસ ઉપર જ શેકવાની છે. ધીમા ગેસ ઉપર શેકવાથી એકદમ ક્રિસ્પી થશે અને એકદમ ટેસ્ટફુલ બનશે. જો આપણે ફૂલ ગેસ રાખીશું તો આપણે કલર એ ચેન્જ થઈ જશે અને કડવાશ ઉપર લાગશે, એટલે આપણે એકદમ ધીમા ગેસે શેકવાની છે. આ રીતના આપણે ધીમા ગેસે શેકાવા દેશું. આપણે ઉપરની સાઈડમાં આપણે થોડું થોડું આ રીતના માખણ આપણે લગાવી દેશું, એટલે આપણે પલટાવશું એટલે તે પણ બંને બાજુ આપણે માખણ મસ્ત થઈ જાય. આ રીતના આપણે બધામાં માખણ લગાવી દેશું. તમારી પાસે માખણ ન હોય તો તમે બટર પણ લઈ શકો છો. મારે ઘરનું જ માખણ છે એટલે હું માખણનો જ ઉપયોગ કરું છું, એટલે જો ન હોય તો તમે બટર પણ લગાવી શકો છો.
હવે આપણે સાઈડ ચેન્જ કરી નાખીશું. એકદમ મસ્ત આપણે લુક આવવા માંડ્યો છે. આ રીતના આપણે એકદમ સરસ શેકાવા દેવાની છે. બધી સાઈડ ચેન્જ કરી લેશું. આપણે મસ્ત મજાની શેકાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે શેકાવા દેવાની છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ ટીકી આપણે ચોમાસામાં વરસાદ આવતો હોય ને ખાવાની પણ મજા આવે છે. આ રીતના આપણે બનાવીશું તો તમે વારે વખતે બનાવીશું, એટલી મસ્ત બને છે. આ રીતના આપણે બધી એક પ્લેટમાં કાઢી લેશું. તો તૈયાર છે આપણી મકાઈની ટીકી. મકાઈની ટીકી એકદમ મસ્ત અને સરસ આપણી શેકાઈ ગઈ છે. આમાં તમે બટેકું નાખવું હોય તો એક આપણે મકાઈનો ડોડો હોય તો બે બટેકા નાખી શકો છો. મારા ઘરમાં બટેકું નથી ખાતા આમાં, એટલે મેં નથી નાખ્યું. બટેટાથી પણ મસ્ત બને છે, એટલે જો તમારે ખાતા હોય તો આમાં બટેકું નાખી શકો છો. આપણી એકદમ મસ્ત ટીકી તૈયાર થઈ ગઈ છે, મસ્ત મજાની. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.